દાખલો એવો સક દુઃખમાં મલ કોઈ દાડો, સુખમાં મારો ગોગો મલ નહીં. એ ગોગા તારી આશી હશે તો દુનિયામાં કોઈ દાડો રવિ ઠાકોરની પાસી નહીં હોય દેરાયા. કે દુનિયામાં ગોગાનો સત નહીં ફરતો હશે, એ કોઈ દાડો દુબરો નહીં હોય, દુબરો હશે એ મારા ગોગા વાળો નહીં હોય. એ નવખંડ ધરતીમાં જીનો હગો વાલો ના હોય, જીનો કાકા ના કુટુંબ ના હોય, એનો બાપ મારો ગોગો બનાલ્યા બનાલ્યા. કે જીની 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 નાભી ચોખી હશે, આઠ માયા તેડે વાત પડી હશે, નવમી નાભી ચોખી હશે, મનની વાતો મન જોણ, બીજું જોણ તો ગોગા તારા જેવા દેવ જોણા. ગોગા ગોગા તળાયની ડેટકી ન દરિયાના લેરાની ખબર ના હોય, ખારાની ખિસકોલી ન કેરીની સ્વાદની ખબર ના હોય. કે જીને જાંબુ ખાઈ દાડા કાઢ્યા હોય માં, એને ધરાકની ખબર ના હોય. આવજે આવજે મારા રવિ ઠાકોર ના દેવો ના નારાયણ આવો ના.
કે ગોગા ગોગા રાતન દાડા રવિ તારા જતન કરશ, રાતન દાડો તારો જપ કરશ. અરે રયા ફૂલની પાંખડી લાયેલી દાડો યુગશે જેમ રહી જશે. તારા ગોગાની આશી મળશે તો મારી હાથ નહીં હિતેર બેડી સુધરી જશે. ઓ Padhariya બોલો બોલો. આવજે આવજે મારા રાવણ દેની ડેકલી ના ખમા બોલજે રાવણ ડેકલી ના દેવાયા. કે આવો ના મારા Padhariya Goga ગોરૈયાના ઝોપાના નોમા રાખનારા ગોગા સિકોતરના મારો મુખ મોઢો કે સક જોગી બોલો. તારા તારા સેવક ના દુનિયા વાટ જે બેઠી કે જાણયાનો ગોગો ખહનયા ના પાડવા મથુબા. પણ કે ગોગાયા ગોગા કે સગ દાણા નાખે કબૂતર પકડાય જહેજ કે સગ ગોગાના દીકરા કોઈના હાથમાં આયા નહીં ને આયા.
એ આ પહોંચે છે બા ડાયરેક્ટ ખૂબ મજા. એ કર કુંવાસી ખૂબ મજા. એ ઠાકોરો, આ અવસર આદર્યો છે, આ અવસર આદરેલો લેખે નહીં જવા દઉં. હે આ ટોપું કર્યું છે, એ ટોપાનું પ્રમાણ ના આલું તું માણસનો ગોગો ના કહેવાય છે. બાબારો પંચવાળો હોવની જાય.
જય દાદા.
કે રબારી તને ખૂબ મજા. હે રાવણદેવ તને ખૂબ મજા. કે રવિ, આજ મારા ગીતડા ગાયા છે અને ગાયાનું ઘર પણ જવા તો તું માણસનો ગોગો ગોરિયાના ધાબામાં બેઠેલો નકામો કહેવાય. હે આયાનું પ્રમાણ ના રાખું તું માણસનો ગોગો ધૂણવા આયેલો નકામી વાત પડે જવાબારો. કે રબારી કાલ હવાનો દાડો ઉગે અને આ અવસરમાં ખવા આવવા ના દઉં લ્યા. હે જો હરખથી કર્યો છે અને આ અવસરમાં કર કુંવાસી આવી ગઈ છે, આ ગોગો લાયો છે. હા પાછી મેળવા હું ના જાઉં તો હું માણસનો ગોગો ધૂણેલો નકામી વાત પડે છે. બાવારો પંચવારો હોમની જાય એવું બોલતો જાઉં.
જય દાદા.
એ રબારી એમની.
એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ ધનરવતી નાગણી.
માતા મોરી નાગણી ને પિતા તારા શંકર દેવ ધનરવતી નાગણી. માતાના ભુવા ગાવે જો ભુવાના રુદિયા બાળે તો રાવણ દેવની નાગણી રમે આયુ ના કહેવાય.
દુનિયા જગતની વસ્તી ગોગો માના મારી સિકોતર કે મારી સિકોતર આવો, મારા ગળાના માજણિયા આવો, આવો મારા ડાપણના દરિયા આવો. કાળા માથાના માનવી બોલી બોલી ન ફરી જશે, મારી સિકોતર બોલાઈ મોરેના દોણા જેટલો ફેરના પણ કે સમય લાવ તો તારા જેવો દેરો લાવ, નગર દુનિયા તો યાદ બોલન કાલ ફરશે માં. મડી મડી દુનિયા કેસક માન માનો તો કેસક દખના આવ, પણ રવિ ઠાકોર કે કે ઘરમાં બેઠેલી માન રાજી રાખો તો દુનિયાના દેવન ગોતવાની જરૂર ના પડમાં. જીને જીને કાકાના કુટુંબનો સાથ નતો, મામાના મુહાડે મેલી દીધો તો હરર ગાડી ગોગાન સિકોતરે હાથ ચાલ્યો. તાણ રવિ ઠાકોર હેડવા પામસ, બાકી દુનિયા જબરી છે, ગાડી હેડવા માર્ગ ના આયા.
માડી માડી બાપનું કરેલું છોકરો ભોગવાયા કે જહેશ બાપે જો વાયા હોય તો કેરી મલા બાવરિયા વાયા હોય તો કોટા વાગામાં. માએ માલ્યા બીજો બગડાનો વા કહેવાય, માલાડ કર એવો માસી ના લગાવા. કે તું તો તું તો વાજિયાનો મેળો ભાગનારી, તું તો કેસક ઉજ્જૈન નગરીનો જાદુ ભણનારી, તું તો મારી એકસો આઠ ની માણાના માયા જાણ્યા. કે તું બેઠી હોય તું બેઠી હોય ને અમારા ઉમરે દખના હોય, તું બેઠી હોય તો ઘેર મારા દવાખાનો ના હોય. મારી મારી શિકોતર રવિ ઠાકોર તો નોનો છે, પણ મારી શિકોતર તો નોની નહીં માં. કે શિકોતર ભણજે ના રવિ ઠાકોર નો દુઃખ ભણજે. મારી દુનિયા હાલ તો મેળો માણસ ગોગો ન શિકોતર કરો છો, ગોગો શિકોતર તમારા કોમ ચમ નહીં કરતો. ગાડી તો બેઠી સન માર મરવાનો દાડો આવે એવી વેળા ના બનમાં. એ ધન છે તારા તેજને ભણજે, મારી રાતની વાત ભણજે, દેવીના દાખલા દેવયાઓ.
હે આ સભા ડાયરી ખૂબ મજા. હે આ ફૂલે ખૂબ મજા. હે હું ભગવા વેગના દેરુનો દેરુ ગોગા પેટની લેનારી માતા શિકોતર બોલું. જો બોલો ને બીજું બોલું ને તો મારી શિકોતર ની ધૂન લાજે દુનિયામાં સભાવાળો પંચવાળો હોવ નહીં સાહેબ બોલતી. હે આ ઘડી ગોરૈયા હુનો મેલીને દોડી છું અને આ ઠાકોરનું ભાવ ભર્યું આમંત્રણ હશે આવી છું અને આ ઠાકોરે મને ફૂલડે વધાઈએ છે, પણ ઠાકોરોને ફૂલડે ના વધાવો તો હું શિકોતર માતા ના કહેવાય. હે આજ મારા વીરનું ટોપું કર્યું છે, આ ટોપું કર્યું છે અને સત્તર દાડે જો એનું પ્રમાણ આલવા ના નીકળો તો હું શિકોતર માતાની સભાવાળો પંચવાળો હોવની જય એવું બોલતી જઉં છું. હે ધીરે તને ખૂબ મજા કે મારી બુન બાજુ બેઠી એને ખૂબ મજા, હે રાવણદેવ તને ખૂબ મજા, હે મારો પંચ ના ભુવાની ખૂબ મજા બોલતી જઉં છું. હે
દેવમાં
કે
અમારી શિકોતર
રામ લઈને આવીએ છું રાવણદેવ,
દેવદેવી
મજા એમની બોલાતી નહીં રાવણદેવ, ખમા એમની બોલાતી નહીં, ખમા ખમા એ ફેરવાય છે.
આમાં
કે રાવણદેવ આ ફૂલ તો કાલ હવાર કરવી જશે, પણ આ દીવાનો રોમ જબરો છે, ઠાકોરો હાસવી રાખજો. આ દીવાનો રોમ જબરો છે, જો આના હાસવી રાખો જો આ ગામના આપણે ના કરે તો મારી શિકોતરની ધૂન લાગે.
હે મત કરીએ તારા નાવડા હારે મારી શિકોતર તારા નાવડા હારે મારી શિકોતર.
જોજો અખાડા નામો જોગી કે આવો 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 મારા ગઢ ગિરનારના અરર કેસક ભગવી વેખના મોચે ધણીના મારા જોગી ભોગી આવો. અરે રે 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 બાપુ કેસક ખેતર ખેડવો હોય તો મોબાના બાવરની રોકણી જોવાના, કે છોકરો ન હારો ભણાવો હોય તો હારી ચોપડી ન હારી નિહાળ જોવાના.
પણ કેસક જગત નો અરર કેસક ભુવા પણી કરવી હોય તો ઓના જેવો જોગી જોવા, બાકી ભુવા પણી કરવાના ને કરાય. જીને જીને વાગ્યું હોય ને વેદના થાય, જેને પાચ્યું હોય ને વેદના થાય, પણ તારા નામના જાણા જાણા રવિ ઠાકોર ન વર્તા થાય ના બા. કે બાપુ બધોય ભૂવો બનવું છે કે બધોને કલાકાર બનવું છે, પણ કે એમને આ બધું થતું નહીં. કભે કભે ચાદર નાખે એ બધા ભુવા ના હોય, પગમાં મોજવાડી કેસક મોજડી પહેરે એ બાપુ ના હોય, મૂસોના આંકડા ચડાય એ બધા દરબાર ના હોય, અને મને કેસક ગળામાં આ માળાયો રાખે એ બધા ભગત ના હોય. માં આવજે આવજે મારા, આવજે મારા વાલમના નેવો ના નારાયણ આવો ના, કે આવો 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 મારા જુનાગઢના સિગરેટના લેરીના શોખીન આવો ના. જોગી જોગી બહે વીઘા જમીન હોય પણ એ દોણા ખાનારો ના હોય તો દોણા ઓ જીવડો પણ કે કરોડ નો બંગલો હોય, બંગલામાં રમનારો ના હોય તો કબૂતર માળા કરના. એ આવજે મારો જોગી, આવજે રોમ લાવજે ખમા.
હે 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 મોહન શિકોતરની મેં મોક્ષું લ્યા નહીં
જય દાદા.
તે મને બાવો ગણો તો હું છું, જોગી ગણો તો હું છું લ્યા. હે આ ગોગન શિકોતર રે મારા જોરીના દેરા છે. હા, હું બોલું એટલું જ એને બોલાય છે. પણ આજ મારો ગોગન શિકોતર આ અવસરે બોલીને ગયા છે અને એનું હવાયું ના કરતો તો હું જુનાગઢ થી ધૂણેલો નકામી વાત પડે છે. બાવારો પંચવારો હવની સાહેબ હું બોલતો કે રવિ તને ખૂબ મજા કે રવિ હું ધૂણવા બેહું તો આખી રાત ધૂણેવો છું, શું બોલું? ધૂણું તો આખી રાત ધૂણું એવો છું. હે, આ વસ્તી ડાયરેક્ટ હલવા દે એવો નહીં. અને જે ઊભો થઈને જાય ને અહીંયા સામે તો જો દાઢી વાળો જોગીડો ના ભેગો કરું તો મારા જોગી ધૂણવું લાગે.
તમે રમતા જોગી આવો રે, રમતા જોગી આવો રે, અલખ નિરંજન અલખ નિરંજન. તમે રમતા જોગી આવો રે, રમતા જોગી આવો રે, અલખ નિરંજન અલખ નિરંજન.
એ મુજે ભોલેનાથ આયો, એ અજીત દીનાનાથ આયો,
નાચો ભાઈ નાચો, આજે ઘોડો નાચ આયો.
એ નાચો ભાઈ નાચો, યા તો ગંગા.